સમ્યક વુમેન્સ ક્લબ દ્વારા માતૃ પિતા વંદના કાર્યક્રમનું અદ્ભુત આયોજન. આજે 16મી ડિસેમ્બરના રોજ આંજલી ચાર રસ્તા ખાતે આવેલ પ્લેટિનમ ઇન હોટેલમાં સમ્યક વુમેન્સ ક્લબ દ્વારા હાઉસો, સંગીત અને માતૃ પિતૃ વંદનાનું એક અદ્ભુત કાર્યક્રમ યોજાયો હતો. સંસ્થાના સ્થાપક રાખી શાહે જણાવ્યું હતું કે અમારા આ બીજું મેગા ઇવેન્ટમાં અમે અમારા બહેનો માટે હાઉસીનું આયોજન કર્યા પછી અને ચિંતન શાહના સંવેદનાના સાથે સાથે ગાયક ચિતેશ શાહનો કાર્યક્રમ યોજાયો. શ્રીમતી મીનાબેન અશોકકુમાર શાહની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આ માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બર્થડે ઉજવણી, શોપિંગ મેળા અને સરપ્રાઇઝ ગિફ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 200થી વધુ બહેનોએ
છે અને સમ્યક વુમન્સ ક્લબ કરીને મારું 2007થી ક્લબ ચાલી રહ્યું છે. દર વખતે અમે નવી નવી થીમ ઉપર કામ કરી રહ્યા છે. દરેક કીટી પાર્ટીમાં કંઈક ને કંઈક થીમ ઉપર બધા ઇવેન્ટ કરતા જ હોય છે. અમારું આ વખતનું એજન્ડા છે કે માતૃવંદના, પિતૃવંદના પર આપણે કંઈક નવો પ્રોગ્રામ કરીએ. અમારો એવો ઈરાદો છે કે કંઈક આપણે મેસેજ આપવો છે કે આજના જમાનામાં મા બાપનું જે કદાચ થોડું ભૂલી ગયા હોય કે યાદ રાખે છે તો પણ કંઈક સરસ રીતે એમને યાદગાર કરવા માટે. ઘણાના પેરેન્ટ્સ ખાસા બધા વર્ષોથી ઓફ થઈ ગયા છે, એમની વચ્ચે નથી, તો એ લોકોની ફરી એક યાદ તાજી કરાવવા માટે આપણે એક આ પ્રોગ્રામની ઝલક લીધી છે. અને અમે માતૃવંદના અને પિતૃવંદનાનો પ્રોગ્રામ એ લોકોને પણ બોલાવ્યા છે, જેના પેરેન્ટ્સ છે અહીંયા, તો એમના પગ ધોઈને અમે ચરણ સ્પર્શ કરીને એમનું અમે હાર્દિક સ્વાગત કરવાના છીએ. આ સાથે અમે બીજી એક્ટિવિટીઝમાં એના લગતા જ અમે ગીતોનો પ્રોગ્રામ રાખ્યો છે. માતૃ પિતૃને લગતા જ અહીંયા એક્ઝિબિશન જેવું પણ રાખ્યું છે કે જે બહેનો ઘરેથી કામ કરે છે એ લોકો માટે આપણે સ્ટોલ.